તબિયત સારી નથી? દવાખાને જવું છે?
મારે તારી સાથે થોડી વાત કરવી.
હા, તે બોલો ને, શું વાત કરવી છે?
જો, હું એમ કહેતી હતી કે
શું?
બે આ છોકરાને પૈસા આપી દીધા હોત તો સારું ન હોત? આ કેટલા દિવસથી ખબર નહીં મારા મગજમાંથી એ વિચાર જ નથી જતો. એ છોકરાનો ચહેરો મારી નજરની સામે આવ્યા કરે છે. મને લાગે છે કે ખરેખર એને પૈસાની જરૂર છે અને આપણી પાસે છે તો આપવામાં શું વાંધો છે? અને એણે પાછું એમ તો કીધું છે કે મને લોન તરીકે આપો, તો એ પૈસા ધીમે ધીમે કરીને પાછા આપી દેશે.
જો મમ્મી, પહેલા તો મને એ સમજાતું નથી કે આટલું બધું તો તમને એ છોકરાનું શું લાગી આવે છે કે તમે વારે ઘડી એકની એક વાત રિપીટ કરો છો કે એ છોકરાને પૈસા આપી દો, પૈસા આપી દો, પૈસા આપી દો. જો, મારી વાત સમજવાની કોશિશ કરો. હું છે ને, તમે મારા કરતા ઉંમરમાં ને અનુભવમાં મોટા છો, માનું છું, પણ મેં આ દુનિયાને બહુ સારી રીતે જોઈ છે અને લોકોને પણ બહુ સારી રીતે ઓળખું છું. આવા ફ્રોડ લોકો છે ને બહુ હોય છે આ દુનિયામાં, જે અવનવા પેતરાઓ કરીને તમારી પાસેથી પૈસા લઈ જાય છે. અને આ પણ એવો જ છે કંઈક.
એવો નથી એ, તું એને ઓળખતો નથી. હું તો એને બહુ સારી રીતના ઓળખું છું.